સુરતમાં આગ લાગવાની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી, ત્યારે વધુ એક દુકાનમાં આગ લાગી ગઈ હતી. સ્પાર્કથી શરૂ થયેલી આગે ભયાવહ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેથી આગ પર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે સદનસીબે દુકાન બંધ હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી, પરંતુ દુકાનનું ફર્નિચર અને સ્પેર પાર્ટ સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ઉધના રોડ નંબર છ ખાતે H S Patel tempo and crane service નામની દુકાન આવેલી છે. આ બંધ દુકાનની અંદર મધરાત્રે એકાએક શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. આગ થોડી જ વારમાં બેકાબુ બની હતી અને આખી દુકાનમાં ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ ફાયર કંટ્રોલને કરવામાં આવતા ઉધના, ભાટેના તથા મજૂરા ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. દુકાનના માલિક પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયરની ટીમ સ્થળ પર પહોંચી ત્યારે આગ આખી દુકાનની અંદર તેમજ બહાર ફેલાઈ ગઈ હતી. આગમાં તમામ ફર્નિચર, પરચુરણ સામાન તથા દુકાનની બહાર રાખેલા ક્રેનના ટાયરો પણ ખાખ થઈ ગયા હતા. ફાયરની ટીમે સતત પાણીનો મારો ચલાવી એકાદ કલાકની કામગીરી બાદ આગને કાબૂમાં કરી લીધી હતી. જોકે દુકાન બંધ હોવાથી કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી.